એક હતો તરવાડી, તેનું નામ હતું દલો. દલા તરવાડીની વહુને રીંગણા બહુ ભાવે. એક દિવસ દલા તરવાડીની વહુએ દલા તરવાડીને કહ્યું,
તરવાડી રે તરવાડી,
તરવાડી કહે, શું કહો છો ભટ્ટાણી? ભટ્ટાણી કહે,
રીંગણા ખાવાનું મન થયું છે, રીંગણા લાવો ને રીંગણા.
તરવાડી કહે, ઠીક છે. તરવાડી તો પછી હાથમાં ખોખરી લાકડી લઈને ઢચુક ઢચુક ચાલ્યા. નદી કાંઠે એક વાડી હતી, ત્યાં ગયા, પણ વાડીએ તો કોઈ ન હતું. તરવાડીએ વિચાર્યું કે હવે શું કરવું, વાડીનો ધણી તો અહીંયા નથી, તો રીંગણા કોની પાસેથી લેવું? છેવટે તરવાડીએ વિચાર્યું, વાડીનો ધણી તો નથી, પરંતુ વાડી તો છે ને, ચાલો વાડીને પૂછીએ. દલો કહે, વાડી રે બાઈ વાડી. વાડી તો ન બોલી, એટલે પોતે જ કહ્યું, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લઉં બે ચાર. અને ફરી વાડી કંઈ ન બોલી, એટલે વાડીને બદલે દલો કહે, લેને 10-12. દલા તરવાડીએ તો રીંગણા લીધા અને ઘરે જઈને તરવાડી તથા ભટ્ટાણીએ ઓળો કરીને ખાધો. ભટ્ટાણીને તો રીંગણાનો સ્વાદ બહુ ગમ્યો, એટલે તરવાડી રોજ રોજ વાડીએ જઈને ભટ્ટાની ચોરી કરવા લાગ્યો. વાડીમાં તો રીંગણા ઓછા થવા લાગ્યા, એટલે વાડીના ધણીએ વિચાર કર્યો કે જરૂર કોઈ ચોર હોવો જોઈએ, તેને પકડવો જોઈએ. એક સાંજે વાડીનો માલિક ઝાડ પાછળ સંતાઈ ગયો અને થોડી વારમાં દલા તરવાડી આવ્યા અને બોલ્યા, વાડી રે ભાઈ વાડી. વાડીને બદલે દલો કહે, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લઉં બે ચાર. ફરી વાડી ન બોલી, એટલે વાડીને બદલે દલો કહે, લેને 10-12. દલા તરવાડીએ તો રીંગણા લીધા અને જ્યાં ચાલવા જાય ત્યાં તો વાડીનો ધણી ઝાડ પાછળથી નીકળ્યો અને કહે, ઊભા રહો ડોસા, રીંગણા કોને પૂછીને લીધા? દલો કહે, કોને પૂછીને કેમ? આ વાડીને પૂછીને લીધા. માલિક કહે, પણ વાડી તો કાંઈ બોલે? દલો કહે, વાડી નથી બોલતી, પણ હું બોલ્યો છું ને. માલિક તો ઘણો ગુસ્સે થયો અને દલા તરવાડીને બાવળે ઝાલીને એક કૂવા પાસે લઈ ગયો. દલા તરવાડીને કેડે એક દોરડું બાંધીને તેને કૂવામાં ઉતાર્યો. પછી તો માલિક, જેનું નામ વશરામ ભૂવો હતો, તે બોલ્યો, કૂવા રે ભાઈ કૂવા. કૂવો તો કાંઈ બોલે નહીં, એટલે કૂવાને બદલે વશરામ કહે, શું કહો છો વશરામ ભુવા? વશરામ કહે, ડબકા ખવડાવું બે ચાર. કૂવાને બદલે વશરામ બોલ્યો, ખવડાવને ભાઈ 10-12.
દલા તરવાડીના તો નાકમાં અને મોંમાં પાણી પેસી ગયું. તેથી દલો તરવાડી બહુ કરગરીને કહેવા લાગ્યો, ભાઈ સાહેબ છોડી દો, ભાઈ સાહેબ છોડી દો, હવે કોઈ દી ચોરી નહીં કરું, આજ એકવાર જીવતો જવા દે. પછી વસરમ ભુવાએ દલા તરવાડીને બહાર કાઢ્યા અને જવા દીધા. તરવાડી ફરીવાર ચોરી કરવાનું ભૂલી ગયો અને ભટ્ટાણીને રીંગણાનો સ્વાદ પણ સુકાઈ ગયો.